તો નમસ્કાર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આજના નવા જ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ખરેખર આપણે ક્યાંય પશુ લેવા ગયા હોય તો પશુના ભાવતાલ શું છે અને અત્યારે સારી ગાય તમને 10 લીટરવાળી HF ગાય કેટલામાં આવે છે એ બધી તમને માહિતી આપવાનો છું. અને કઈ રીતનું જે વેપારી છે એ કઈ રીતનું 5 લીટર દૂધ કરતી હોય એ ગાયને 10 લીટર કઈ રીતના ઘટાડતા હોય છે એ આપણે સંપૂર્ણ બધું જોયું હતું અને એ જ માહિતી તમને આપવાનો છું. તમારા પશુ છે એ તમારે ઘેર કદાચ 6 લીટર દૂધ કરતા હશે તો 7થી 8 લીટર કરશે, ગેરંટી સાથે કહું છું. એ વિડીયો પૂરો જોજો, કેમ કે તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું કે એ લોકો ખાણની અંદર શું ખવડાવતા હોય છે, કેટલી વસ્તુ મિક્સ કરતા હોય છે અને કઈ રીતનું આપતા હોય છે બધું એ ફૂલ આપણે જોવાનું છે કે કઈ રીતનું આપતા હોય છે અને કઈ રીતનું ખવડાવતા હોય છે, કયું ખાણ આપતા હોય છે અને કઈ ટાઈપે આપવાનું, કેટલો ટાઈમ આપવાનું છે. તો ખરેખર આપણે કાલે ઘણી જગ્યા પર જોઈએ તો અને એમનો માલ પણ અઠ્ઠે ગઠ્ઠે હોય છે, એકદમ તમને દેખાય ને તો એકદમ એ લોકો છે ને એકદમ ક્લીન રાખે એ કઈ રીતનું. તો ખરેખર પશુપાલક મિત્રો, આપણે તમે ગાય લેવા ગમે એ ગયા હોય તો સમજી લો કે આપણી આ ગાય છે, આ ગાય જો સાણમન બીજી અને ગારામન તમને દેખાતી છે અને એ લોકોની ગાય છે ને બિલકુલ તમને એકદમ સાફ દેખાતી છે, નવરાઈ ધોવરાઈ અને કમ્પ્લેટ ટાંકા જેવી કરીને રાખે અને માથે થોડુંક તેલનું પોતું બોતું મારી દે એટલે ગમે એવો વેપારી આવે, ગમે તે ખેડૂત લેવા જાય કે પશુપાલક લેવા જાય એટલે નજર ઉપર રહી જાય કે વાહ ભાઈ વાહ, ગાય વસ્તુ છે હો, અને આ પૈસા ભાગ્યા જેવા છે અને આ દૂધ પણ આપશે. કારણ કે એક વસ્તુ તમે પણ જનરલી જાતા જશો, થોડોક થોકો કરી દે મસ્તીનો, થોડીક પશુને કોઈ પણ ગાય ભેંને અધેર રાખતા હોય છે. અને હવે એ લોકો કઈ રીતનું દૂધ ઘટાવે ને એ જ આપણે માહિતી આપવાના છે, કારણ કે એ લોકો દિવસની અંદર કેટલું ખાણ આપતા હોય છે. હવે આપણે સમજી લો કે ગમેનની અંદર છે ને એ લોકો આની અંદર વસ્તુ કેટલી નાખતા હોય. આપણે જો હાલ એમને ખાલી ગમન પડી છે, ગમેનની અંદર કોઈ પણ વસ્તુ નાખેલી નથી. અને જો એમના જેટલું આપણે જે ટ્રીટમેન્ટ કરવા જાય ને તો આપણી પણ ગાયો છે ને સાહેબ 10 લીટર દૂધ કરતી હોય તમને 13થી 14 લીટર દૂધ આપે, ગેરંટી સાથે કહું છું. કારણ કે એ લોકો છે સવારથી ને ગમે પૂરતી ભરી દે સારની, કારણ કે એને વેપાર જ કરવાનો હોય અને ભાવ ડબલ કરવાના હોય. એટલે સમજી લો કે સવારથીનો ખેડૂત મિત્રો એ લોકો છે ને પશુપાલક ભાઈઓ અંદર સમજી લો કે કોઈ પણ મગફળીની ચાર છે, પછી એની અંદર ડોકાનું કતર છે, કતરની અંદર કેટલી વસ્તુ મિક્સ કરતા હોય, આની અંદર પાકી ગમણ હોય, ગમણની અંદર કેટલી વસ્તુ મિક્સ કરતા હોય. સમજી લો કે એક મગફળીની ચાર હોય, પછી ડોકાનું કતર હોય છે અને એની અંદર કેટલી વસ્તુ નાખતા હોય છે. એ લોકો સાગરદાણ નાખતા હોય છે અને ઘઉંનું ભરડું નાખતા હોય છે. એટલે સૂકી સાર શિયાળાની અંદર કોઈ પણ પશુ ખાતું જ હોય છે અને ખાય તો ટપમાંથી પાણી પીતું હોય છે. ટપમાંથી પાણી પીવે એટલે પશુ તમને દેખાય એકદમ અઠે ગઠે દેખાતું હોય, અને કારણ કે એ લોકો નવરાઈ રાખતા હોય એટલે ચાકા જેવું થઈ જતું હોય છે. એટલે નવરાવે અને કમ્પ્લીટ સાફ કરે એમની મહેનત છે, કારણ કે આ લોકો મહેનત ન કરે તો એને 5 રૂપિયા મળે ને નુકસાન જતું હોય છે. અને સમજી લો કે એ લોકો પછી બીજું શું છે કે તાજા વિહારમાં કોઈ પણ પશુ હોય છે તો એને એ આપણે 200 ગ્રામ કે 250 ગ્રામ ગોળ આપતા હોય છે, તો એ લોકો 400-500 ગ્રામ ગોળ ટાઈમે પાણીની અંદર પાવી દેતા હોય છે, ખાંડની અંદર કોઈ પણ વસ્તુમાં મિક્સ કરીને નાખતા હોય છે, તો એમનું પશુ પણ વધારે તમને દૂધ આપતું હોય છે. તો એની અંદર પશુપાલક મિત્રો ખરેખર પશુ જ્યારે પાણી પીતું હોય છે, ધરાઈને પાણી પીતું હોય છે, ત્યારે પશુ હમું રહેતું હોય છે. અને બીજી વસ્તુ શું છે કે પાણી સાગરદાણ અને સૂકી સાર ખાતું હોય અને દોણ ખાતું હોય છે તો પણ પશુ વધારે પાણી પીતું હોય છે. વધારે પાણી પીએ એટલે એકદમ પશુ તમને હમું દેખાતું હોય, હમું દેખાય એટલે તમારી નજર આના ઉપર એમ થઈ જાય કે આપણે ઘેર લાવશે એટલે ખરેખર આપણે એ ગાય પાસેથી 10-12 લીટર દૂધ ઘટાડશું. પણ એવું નથી હોતું. એ લોકો જેટલું કરે ને એટલું તમે હાલની અંદર તમે કરવા જાઓ તો તમારે પશુપાલક મિત્રો કાંઈ પણ પૈસા પૈસા વધે નહીં. એટલે મારું કહેવું એવું છે કે નોર્મલી આપણે જે વસ્તુ રનિંગ દેતા હોય છે ને એટલું જ દેવાનું, કારણ કે પછી તમે ખાંડ ને દાણ ને ભરડો ને બરડો ને તમે ગમે એનું ચાકા જેવી ભરી નાખો ને પછી તમારા પશુ એકદમ થઈ જાય માતા, પણ સામે ખર્ચો એટલો થતો હોય એટલે તમારે કોઈ લાંબુ વધતું ન હોય. તો આપણે એનો લિમિટ પ્રમાણે દેવાનું હોય છે, તો જ આપણે પશુપાલક મિત્રો આની અંદરથી બે પૈસા આપણે વધારી શકીએ. કે આમાં ઝાઝું કાંઈ એટલું બધું ખર્ચો કરીએ ઝાઝું વધતું નથી. અને એ લોકો આખો દિવસ ઘઉંનું ભરડું સારતા હોય છે અને દાણ સારતા હોય છે અને નવરાઈ અને ચાકા જેવી રાખતા હોય છે. એટલે એ લોકો એટલી મહેનત કરે છે એટલે 5 5 રૂપિયા એમને મળવા જોઈએ, કારણ કે એના સારું તો બધા ધંધા કરતા હોય છે. અને આપણે આપણી રીતે કરવાનું છે અને આપણે જોઈ વિચારી અને કોઈ પણ પશુ, ગાય છે, ભેંસ છે, ગમે તે વસ્તુ વિચારીને લેવાનું હોય છે. અને ખરેખર તમારા પણ પશુ હોય તો તમે વ્યવસ્થિત પણ એમની સેવા કરો તો તમને પણ સારું આની અંદર મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયાની અંદર આટલું જ હતું. પશુપાલક ભાઈઓ, અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.